જય શ્રી રામ. ઘઉં વવાય છે. બે અઢી વીઘાના ઘઉં વાવવા અને સાત આઠ વીઘાની ડુંગળી વાવી છે, સફેદ ઉભળી. મોડું તો છું બે ડુંગળીને. આ કમલેશભાઈ અમારા કારીગર છે, કાંઈ ઘટે નહીં વાવવામાં, બહુ સારો લાભ થાય. વવાતા જાય ઘઉં ને ખાતર ને બધું. કમલેશભાઈ બહુ સારું વાવે. ઓલી પર ડુંગળી કરી છે આઠ વીઘાની ને બે અઢી વીઘાના ઘઉં વાવ્યા છે. ને આ બધી ઘઉં તે સીધા પાણી જ મૂકવાનું રહે આમાં, બહુ સારું વાવેતર થાય, ઘટે નહીં એમાં. દસ કિલો બી વાવ્યું સફેદનું, ઉભળીનું. હવે બે અઢી વીઘાના ઘઉં વાવવા છે. જય શ્રી રામ.